સુરત જિલ્લાની એક એવી પંચાયત જ્યાં આખે આખી પંચાયત મહિલાઓની છે. સરપંચ, ઉપસરપંચથી માંડી તમામ ગ્રામ પંચાયતના સભ્યો પણ મહિલાઓ છે. ગામનો વિકાસ પણ આંખને ઉડીને વળગે તેવો છે. ત્યારે આવો જોઈએ કઈ આ પંચાયત છે અને કેટલી મહિલાઓ અહીં સંચાલન કરી રહી છે. આજે દેશ અને વિશ્વ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આજે અમે તમને એક એવા ગામ વિશે વાત કરવાના છીએ જેનું સંચાલન ફક્ત મહિલાઓ કરી રહી છે. હા, સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અલુરા ગ્રામ પંચાયત એ મહિલાઓની પંચાયત તરીકે ઓળખાય છે. કારણ છે સરપંચ, ઉપસરપંચથી લઈ તમામ ગ્રામ પંચાયતના સભ્યો પણ મહિલાઓ છે. એક હજારની વસ્તી અને બે ફળિયા ધરાવતા આ ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચૂંટણી થઈ નથી. ગામમાં ઘણા યુવકોએ હજુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન જ કર્યું નથી. તેમજ છેલ્લે બે ટર્મથી તો ચૂંટણીમાં ગામના આગેવાનોની દીર્ઘદ્રષ્ટિને કારણે ગામ સમરસ થયું હતું અને જનરલ સીટ હોવા છતાં ગામના આગેવાનોએ ભેગા મળી ગામનું વાતાવરણ ન ડહોળાય તે માટે તમામ સીટો મહિલાઓને ફાળવી તમામ સીટ બિનહરીફ કરી સમરસ પંચાયત કરી રહ્યા છે.
ભરતકુમાર ઇન્દ્રવદન પટેલ, આ અલુરા ગામનો માજી સરપંચ. છેલ્લા મેં પંદર વર્ષ સુધી આ ગામના અંદર મેં રાજ કર્યું, પરંતુ જ્યારે અમે પહેલાં અમે ચૂંટણી લડતા હતા ત્યારે જે ગામના અંદરની જે બધી એકતા અને બધું જે, કારણ કે ગામના અંદર ટૂંકી વસ્તી હતી અને જે પચાસ કે સાહીઠ મતના અંદર જે વૈમનસ્ય અને જે વેરની જેટલી બધી જ્વાળાઓ જેટલી જાગતી હતી ને ત્યારથી જે મને ભાન થયેલું ને ત્યારે હું આપણે સુરત જિલ્લા હાલના અંદર કિસાન મોરચા ભાજપના અંદર હોદ્દો, આપણો ઉપપ્રમુખનો મારો હોદ્દો છે, હું ભાજપ સાથે વરેલો છું. અમારા ગામના અંદર જ્યારે અમે છેલ્લા દસ વર્ષ થયા મહિલાઓને જે રાજ કરવાની જે અમે પદ્ધતિ અપનાવી અને દરેકે દરેક અમારા ગામના જેટલી હળપતિ છે, હરિજન છે કે ઉજળિયાત, અમારી લોકોની વચ્ચેની કોઈપણ સીમા વેર અમારા બધા વચ્ચે પ્રેમભાવથી અમે લોકો એટલા બધા જોડાયેલા છીએ, કારણ કે અમારા આ ગામની નોંધ અમારા જે આપણે ગામ અમારું સમરસ થાય છે છેલ્લા ત્રીસ વર્ષ થયા. હાલની જે અત્યારની જે બોડી છે તે લોકોએ અત્યાર સુધી આપણે બેલેટ પેપર, સરપંચનું બેલેટ પેપર નથી જોયું, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષ થયા ને અમે હમણાં ટોટલી બધા આપણે જુવાનિયા જેટલા છે યંગ યંગસ્ટાર બધાને જ અમે નીમતા છે. એના અંદર મારું કામ ફક્ત એટલું છે કે મારો એક આપણે સિદ્ધાંત છે કે આ આ ગામના અંદરની બોડીના અંદર હું એ લોકોને સાથ સહકાર આપું, પરંતુ મારા ઘરનો એક પણ લાભાર્થી હું અંદર મૂકતો નથી. અને અમે જે એટલે અત્યારે અમારા ગામની જે આ સમરસતાને કારણે જે અમારી એક તાકાત છે કે અમારા તાલુકાના અંદર જો અઢીસો આવાસ પાસ થાય છે તેના અંદર પચાસ આવાસ, બાવન આવાસ મારા ગામના અંદર પાસ થાય છે અને મને તે રીતે મારા ગામના અંદર ગૌરવ છે. અમારે કોઈ પણ દિવસ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે લોકસભા કે વિધાનસભાની ચૂંટણીના અંદર પ્રચાર કરવા જવું નથી પડતું. અમારે અહીંયા દરેકે દરેક જણ પોતાની સ્વેચ્છાએ અમારે અહીંયા પુષ્કળ માત્રાની અંદર મતદાન કરે અને એ એ મતદાનના અંદર પણ અમારા તાલુકાના અંદર અમારા ગામનો નંબર એક આવેલો છે. અમને પૂરેપૂરી ગ્રાન્ટ મળે છે તાલુકામાંથી. ધારાસભ્યશ્રી કે સંસદ સભ્ય કે તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતના સભ્યના અમે લોકો લાડકું ગામ છે અમારું. આ અમારા ધારાસભ્ય એટલા બધા સંવેદનશીલ છે કે તે જ્યારે પણ અમારો ફોન હોય, કોઈ પણ એ જ્યારે કોઈ હોસ્પિટલનું કામ હોય કે ગમે તે કોઈનું કામ હોય, પરંતુ જરાક જ અમે જો ધારાસભ્યશ્રીને જો ફોન કરીએ તો તે અમારો ફોન સો ટકા ઉપાડીને એક જ મિનિટના અંદર, એક જ સેકન્ડના પળ પળવારના અંદર અમારા કામનો આપણે નિકાલ પાડે. મહિલાઓ જ્યારે જે રાજ કરે છે તો તેના અંદર દરેકે દરેક જણના અંદરની એ લોકો ચેલેન્જની હાથે મહિલાઓ એકચ્યુઅલી ઘરના જે કામો કરે છે તો તેના અંદર જ એ લોકોના ઘરના કામ ઉપરાંત એ લોકો ગ્રામ પંચાયતના દરેકે દરેક સફળતાપૂર્વક કામ પાસ કરે છે, સફળતાપૂર્વક કામ કરે છે એ લોકો.
જો કે ગામના આગેવાનોની સલાહ પણ કામ લાગી અને મહિલાઓની પંચાયત અને સમરસ પંચાયત હોવાના કારણે સરકાર તરફથી લાભો પણ વધુ મળવા લાગ્યા અને ગામના વિકાસના કામોને તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતમાં પ્રાથમિકતા મળવા લાગી. આજની પરિસ્થિતિની વાત કરીએ તો ગામ આખામાં વિકાસ આંખે ઉડીને વળગે તેવો છે. હાલ ગામમાં દરેક પ્રાથમિક સુવિધાના કામો પૂર્ણ થઈ ગયા છે.
જી, તમારું નામ?
મારું નામ સુમનબેન સંજયભાઈ રાઠોડ, ગ્રામ પંચાયતની સમરસ છું. અમારા ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી. અમારું ગામ સમરસ ગ્રામ પંચાયત છે. અમારા ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ સહિત તમામ સભ્યો પણ મહિલાઓ છે. અમારા ગામમાં વિકાસની વાત કરીએ તો ગામ પાણી, ગટર અને આવાસ અને રોડ રસ્તા સારા બનાવ્યા છે અને ગામમાં સીસી કેમેરા, સીસી ટીવી પણ લગાડ્યા છે.
ગામમાં કુલ આઠ પંચાયતની બેઠકો છે, જે પૈકી છ બેઠકો એસટી એસસી છે. જે પૈકી ગ્રામ પંચાયતના સરપંચ પંચાયતની ફરજ સાથે સાથે જીવન નિર્વાહ ચલાવવા માટે અન્ય મહિલા સભ્ય સાથે ખેત મજૂરી કરે છે. તમામ મહિલાઓ ઘરની જવાબદારી બાદ પંચાયતની વિશેષ જવાબદારી નિભાવી રહી છે. ત્યારે અલુરા ગ્રામ પંચાયતની મહિલાઓ ખરેખર એક સમાજમાં દાખલો બેસાડી રહી છે.
મિરલબેન જસ્મીનભાઈ પટેલ મારું નામ. અલુરા ગામ ત્રણ વર્ષથી આ ઉપસરપંચમાં હું કામ કરું છું. છેલ્લા ત્રીસ વર્ષથી અમારું ગામ સમરસ છે. નવે નવ બોડીઓ મહિલાઓની છે. અમારા ગામમાં દરેક કાર્ય નવે નવ બહેનો સાથે મેં મળીને ચર્ચા કરીએ છીએ. ગામના દરેક કામ જેવી રીતે ગટર યોજના, ગામના બ્લોકનું કામ, સીસીટીવી કેમેરાનું કામ, દરેક કામ અમે મગજમાં લઈને બધા સાથે મળીને ભેગા રહીને સાથે કામ કરીએ છીએ. ઘરના કામકાજો સાથે પંચાયતના તમામ કામની જવાબદારીઓ સાથે અમે પરિપૂર્ણ કરીએ છીએ. ગામમાં જેવી રીતે જેનીશભાઈ છે, ભરતભાઈ છે, નિલેશભાઈ છે, બધાના સહયોગ અમને સારો એવો મળે છે અને દરેક કાર્યમાં અમે સારું એવું કામ કરીએ છીએ. ગામમાં મુખ્ય વસ્તી પટેલ છે, હરિજનવાસ છે, હરપતિવાસ છે, બધા થઈને અમે ત્રણસો લોકોની વસ્તી છે. દરેક કામમાં એ લોકોનો અમને પૂરેપૂરો સપોર્ટ મળે છે.
Nirmal Patel, S twenty four news, Surat.